Amreli જિલ્લા પોલીસે નકલી પોલીસ બનીને આવેલા ઈસમોને ત્રણ લાખની ખંડણી માંગવાની ઘટનાનો પર્દાફાશ કરી ઝડપી લીધેલા છે. ફેસબુક જેવા સોશિયલ મીડિયાના માધ્યમથી યુવક સાથે પરિચય કેળવી અને બાદમાં કારમાં લઈ જઈને અન્ય ચાર ફોર વ્હીલ વાહનમાં નકલી પોલીસ બની આવેલા ઈસમોએ ત્રણ લાખની ખંડણી માંગવાની ઘટનાનો amreli જિલ્લા પોલીસે પર્દાફાશ કરેલો હતો. ત્યારે શું છે સમગ્ર હની ટ્રેપ મામલો, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના savarkundla શહેરનું ટાઉન પોલીસ મથક. પોલીસ ગિરફ્તમાં આ ઉભેલા ત્રણ ઈસમો છે નકલી પોલીસ અને સાથે ઉભેલી યુવતી છે અસ્મિતા લાભુ ચાવડા. એક અઠવાડિયા અગાઉ ફેસબુક માધ્યમથી savarkundlaના ચરખડિયા ગામના હિતેશ લાલજી તળાવિયા નામના યુવક સાથે પરિચયમાં આવેલી આરતી પરમાર ફેક નામ ધારણ કરેલી આ અસ્મિતા ચાવડા savarkundlaની નાવલી નદીમાંથી કારમાં બેસી પ્રેમિકા બની મળવા જઈ રહી હતી. ત્યારે હાથસણી રોડ પર પહોંચ્યા ત્યારે ચાર ફોર વ્હીલ કારમાં સાત જેટલા ઈસમો આવી અને કાર રોકાવી દીધી અને હિતેશ તળાવિયાને ક્યાં લઈ જાય છો છોકરીને તેમ કહી હાથમાં હાથકડી પહેરાવી અને પોલીસની ખોટી ઓળખ આપી ડરાવવા અને ધમકાવવામાં આવેલો હતો અને બાદ ભોગ બનનાર હિતેશ તળાવિયાને પોતાના ગામ ચરખડિયા લઈ જઈ અને ત્રણ લાખ આપવાની ખંડણી માગેલી હતી. પોતાના ઘરેથી ત્રણ લાખ આપું તેમ કહી ચરખડિયા ગામ પહોંચેલા યુવક પોતાના ઘરની વંડી ટપી નાસી છૂટ્યો હતો અને ગામના સરપંચને સમગ્ર ઘટનાની જાણ કરતા નકલી પોલીસ બનીને આવેલ શખ્સો નાસી છૂટેલા હતા. જે એકત્રીસ જાન્યુઆરીએ હિતેશ તળાવિયાએ ફરિયાદ નોંધાવેલી હતી અને ત્રણ નકલી પોલીસ બનેલા ઈસમો, એક કૌશિક ઉર્ફે ભોલો રાધેશ્યામ, બીજો હરેશ ઉર્ફે લાલો ભૂપત રાઠોડ અને ત્રીજો જયસુખ ધાંધલ સાથે આરતી પરમાર બનીને વાત કરતી અસ્મિતા ભૂરા ચાવડા નામની યુવતીને પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડેલા હતા અને નકલી પોલીસ બની હની ટ્રેપમાં ફસાવવાનો કારસો રચનાર ખુદ પોલીસના પાંજરે પુરાઈ ગયેલા હતા.
સર, આ હની ટ્રેપની એક ઘટના બની છે, એના વિશે માહિતી થોડી આપો.
અ, savarkundla ટાઉન પોલીસ સ્ટેશનમાં તારીખ એકત્રીસ ના રોજ અ, ફરિયાદી હિતેશભાઈ લાલજીભાઈ તળાવિયા, રહેવાસી ચરખડી ચરખડિયા ગામવાળાએ જાહેર કરેલ કે પોતાને અ, ફેસબુક મારફત આરતી પરમાર નામની એક અ, સ્ત્રી સાથે અ, જે છે કોન્ટેક્ટ થયેલો હતો અને વાતચીત કરતા હતા. મળવા માટે ભેગા થયા દરમિયાન એ નાવલી નદીમાંથી એને ફોર વ્હીલ કારમાં બેસીને જતા હતા, તો આથસણી રોડ ઉપર પહોંચતા ચાર અજાણ્યા ગાડીના માણસો ફોર વ્હીલ લઈને આવેલા, ફોર વ્હીલો લઈને, અને એને પકડી લીધેલો અને કોણ છે સ્ત્રી, આ છે તે છે કરી અને એને પોતાની ગાડીમાં બેસાડી લીધેલો અને હાથકડી લગાવી દીધેલી કે અમે પોલીસ છીએ. એ અનુસંધાને તાત્કાલિક જાણ થતાં પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાર્થક સોની અને savarkundla રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અ, પંકજ ચૌધરી નાઓની ટીમો મારા સુપરવિઝન નીચે કામે લગાડવામાં આવેલી. એ દરમિયાન ટેકનિકલ સોર્સ અને સીસીટીવી ફૂટેજના માધ્યમથી તપાસ કરતા કૌશિક ઉર્ફે ભોલો રાધેશ્યામ તથા અસ્મિતાબેન લાભુભાઈ ચાવડા અને હરેશ ઉર્ફે લાલો ભૂપત રાઠોડ અને જયસુખ અરસર ધાધડ કરીને જે છે ઘાઘલ, એ એમને એરેસ્ટ કરવામાં આવેલા છે. અને ગુનાહિત ઇતિહાસની અંદર જે આ સ્ત્રી છે એની વિરુદ્ધમાં સિંગણપોર પોલીસ સ્ટેશન છે સુરત શહેરનું, ત્યાં પણ આ જ રીતનો હની ટ્રેપનો ગુનો દાખલ થયેલો છે. તમામની રિમાન્ડ હાલના તબક્કે ચાલુ છે અને બાકીના જે ચાર આરોપીઓ છે એના નામ પણ ખુલવા પામેલ છે. એને પકડવા માટેની તજવીજ છે અને ત્રણ લાખ રૂપિયાની ખંડણી માગેલ હતી. ફરિયાદીને ગાડીમાં બેસાડ્યા પછી ચરખડિયા ગામે લઈ ગયેલા અને ફરિયાદી પોતાના મકાનમાં જઈને કે હું પૈસા લાવું છું ત્રણ લાખ રૂપિયા એમ કરી અને વંડી ઠેકીને છટકી ગયેલો અને પોલીસને જાણ કરતા આ પોલીસે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સુપર સુપરવિઝન નીચે આ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને આખા રાજ્યની અંદર મેસેજ પાસ કરવામાં આવ્યો છે કે આવો હની ટ્રેપનો આવો કોઈ બનાવ બનેલો હોય તો અત્રેના પોસ્ટેનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવેલ છે.
નકલી પોલીસ બનીને આવેલા સાતથી આઠ શખ્સોમાંથી ત્રણ નકલી પોલીસ અસલી પોલીસના હાથે ઝડપાઈ ગયેલા હતા, જ્યારે અન્ય નકલી પોલીસ બનેલા આરોપીઓ કોણ હતા તે અંગે પોલીસે રિમાન્ડ મેળવી હની ટ્રેપમાં ફસાવનારી યુવતી અસ્મિતા ચાવડા સામે સુરત પોલીસ મથકમાં પણ હની ટ્રેપનો ગુનો નોંધાયો હોવાની વિગતો ડીવાયએસપી હરેશ વોરાએ આપેલી હતી ને અન્ય કોઈ જો આવી હની ટ્રેપમાં ફસાયા અને ભોગ બન્યા હોય તો પોલીસનો તુરંત સંપર્ક કરવા ડીવાયએસપીએ વોરાએ અનુરોધ કરેલો.